લીંબડી ઘટકના આંગણવાડી કાર્યકરોએ સેવા સદન કચેરીએ ધસી જઈ બીએલઓની કામગીરી સોંપવામાં ન આવે તેવી માંગ સાથે લીંબડી પ્રાંત અધિકારી તથા લીંબડી મામલતદારને લેખિતમાં કરવામાં આવી રજૂઆત. લીંબડી ઘટકના આઠ જેટલી આંગણવાડીની કાર્યકરો બહેનોએ લીંબડી પ્રાંત અધિકારી તથા લીંબડી મામલતદારને લેખિત રજૂઆત કરતા જણાવ્યું હતું કે અમે આઈસીડીએસ ભારત સરકારની ફ્લેગશીપ યોજના પૈકી એક મહત્વની યોજનામાં કાર્યરત છીએ. આ યોજનામાં સાત વર્ષથી નાના બાળકોને, ત્રણથી છ વર્ષના બાળકો તથા ધાત્રી, સગર્ભા તથા કિશોરીઓને આરોગ્ય પોષણની દેખરેખ તેમજ સીએમ કાર્યક્રમ, ત્રણથી છ વર્ષના બાળકોને પૂર્વ પ્રાથમિક શિક્ષણ વગેરે કામનું ભારણ હોય છે. હાલ અમોને બીએલઓની કામગીરી સોંપાઈ છે તે અમે કરી શકીએ તેમ નથી. અમારી ઘણી બહેનોનું ભણતર સાત સુધીનું જોવાથી આ કામમાં અમોને ઘણી બધી મુશ્કેલી થાય છે. આંગણવાડી ઉપરાંત આરોગ્ય કામ કરીએ છીએ. હંગામી હોવા છતાં બીએલઓની કામથી ભારણ વધે છે. એ કામના ભારણથી નિયમિત રિપોર્ટમાં પણ ક્યારેક મુશ્કેલી ઊભી થાય છે અને એક તરફ કાયમી કરવા સામે ઓરમાયું વર્તન કરાયું છે, બીજી તરફ કામગીરી વધતી જાય છે તેવું આંગણવાડી બહેનોએ મૌખિક રજૂઆત કરી હતી.